ભાઈ, મોઢેરાનું સૂર્ય મંદિર live. ભાઈ, આજે આપણે આવ્યા છીએ મોઢેરાના સૂર્ય મંદિર, બરાબર મહેસાણા જિલ્લામાં આવેલું, જે બેચરાજીના બાજુમાં છે. તો તમે પણ જ્યારે મોકો મળે તો અવશ્ય આવજો. મોઢેરા સૂર્ય મંદિર જોઈ શકો તમે અહીંયા. જો તમે નજારો, બહુ સરસ નજારો છે. એના અહીંનો બી વ્યૂ બતાવું, તમે બનેલા રહેજો વિડીયો પર. મોઢેરા સૂર્ય મંદિર. જો તમને ટાઈમ મળે ગમે ત્યારે તો અવશ્ય આ જગ્યાએ આવજો. બેચરાજીની બાજુમાં એક્ઝેક્ટ આવેલું છે અને બાજુમાં બેચરાજી મંદિર બી છે અને આગળ પાદડી કરીને એક છે, ત્યાં બી જઈને આવજો. બહુ ફરવાલાયક સરસ જગ્યા છે. જો બધા પ્રાચીન મંદિરો છે પહેલાંની, જોઈ શકો તમે કેવી સરસ બનાવટ છે. જુઓ તમે ખાલી.
अपनी तरीके से उनको देखना है, उनको निकालना है। हाँ, रानी की वाव है और सिस्टर वहाँ की पटोला साड़ी वर्ल्ड फेमस है, दोनों देखिए।
वो भी
क्योंकि आप बार बार नहीं जाएंगे तो दोनों देखो।
हाँ।
आप ऊपर आ जाओ मैडम, ऊपर आ जाओ। वो आप एंट्रेंस में थोड़ा लेवल मेंटेन करके ऐसे नोट को खड़ी रख के खड़े रहेंगे ऊपर गेट में अंदर, वहाँ से फोटो लेने का। ये वाव और वो वाव दोनों आए।
ભાઈ, મોઢેરા સૂર્ય મંદિર લાઈવ, બરોબર છે. ફટાફટ જે નવા વિડીયો પર લાઈક, ફોલો અને શેર કરજો. મહેસાણાના બાજુમાં આવેલું બેચરાજી જોડે મોઢેરા સૂર્ય મંદિર તમે જોઈ શકો છો ભાઈ, બહુ સરસ નજારો છે. તો ત્યારે પણ તમને બી ટાઈમ મળે તો અવશ્ય આવજો આ જગ્યા ઉપર. મોઢેરા સૂર્ય મંદિર લાઈવ જોઈ શકો તમે, બહુ સરસ નજારો છે. તો જ્યારે બી તમને મોકો મળે તો અવશ્ય આવજો આ જગ્યા ઉપર. કેટલી સુંદર બનાવટ છે, જોઈ શકો તમે. ફટાફટ લાઈક, ફોલો કરી નાખો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ અને વધુ તો વધુ વિડીયોને શેર કરજો. જુઓ તમને ખાલી એની કલાકારી જુઓ, ખાલી કેટલું સુંદર બનાવેલી છે, કેટલી સુંદર કામગીરી છે, જુઓ ખાલી. મોઢેરા સૂર્ય મંદિર મહેસાણા જિલ્લામાં આવેલું. અને અહીંનો બી નીચેનો નજારો જુઓ ખાલી તમે. આ મંદિર છે મોઢેરા સૂર્ય મંદિર, મહેસાણા જિલ્લામાં આવેલું મોઢેરા ગામે સૂર્ય મંદિર. વિડીયો પર નવા હો તો લાઈક, ફોલો, શેર કરજો જરૂરથી, બરાબર. અહીંયાથી આગળ આપણે જવા જો બહુ સરસ નજારો છે, ગજબનો નજારો છે ભાઈ. અને પબ્લિક બી બહુ આવે છે, જુઓ તમે. અને એની ટિકિટની વાત કરું તો એન્ટ્રી ટિકિટ એની 25, 25 રૂપિયા છે, બરાબર. બીજો કોઈ અંદર એક્સ્ટ્રા ચાર્જ નથી. હર હર મહાદેવ. તમારું ગામ કયું છે? મારું ગામ મહેસાણા છે ભાઈ, મારું ગામ પ્રોપર મહેસાણા છે. તમે ક્યાંથી જુઓ છો મારો વિડીયો, કમેન્ટ જરૂર કરજો ફટાફટ. હું અવનવા આવી જગ્યાએ ફરવા જતો જ રહું છું. લાઇક, ફોલો અને શેર દબાઈને કરજો મારા ભાઈ. મોઢેરા સૂર્ય મંદિર મહેસાણા જિલ્લામાં આવેલું, જે 99% અહીંયા ટોટલી સોલર લાઇટ ઉપર જ ચાલતું હોય છે. તમે આ મોઢેરા ગામમાં આવશો ને તો સ્ટ્રીટ લાઇટ, થાંભલાની લાઇટો, આ તે બધી ટોટલી આઇટમ સોલર ઉપર જ છે.
અને વિડીયો પર નવા હોય તો મારા ભાઈ લાઇક, ફોલો, શેર કરજો. અહીંયાથી થોડી વાર પછી આપણે જવાનું છે, બાજુમાં બેચરાજી માનું મંદિર છે, તો બેચરાજી જવાનું છે. ત્યાં પણ તમને લાઈવ દર્શન કરાવીશ, ત્યાંનો વ્યૂ બતાવીશ કેવો છે, શું છે, શું નથી. ત્યાંથી આગળ આપણે જવાનું છે પાટડી, બરોબર છે. જો ખાલી લોકો ફોટોશૂટ માટે એટલા મજા આવે, એટલી જગ્યા સરસ છે ને ફોટોશૂટ માટે. આજે નજારો જુઓ તમે ખાલી, બહુ સુંદર નજારો છે. ગાર્ડન વ્યવસ્થા બધી સરસ વ્યવસ્થા છે. મોઢેરા સૂર્ય મંદિર live, બરોબર. ચેનલ પર નવા હો તો લાઈક, ફોલો, શેર જરૂર કરજો ભાઈ મારા. અહીંથી આપણે જઈશું બેચરાજી માતાના મંદિર, બાજુમાં જ જસ્ટ છે. અને ગાર્ડન બી જોઈ શકો છો, સરસ મજાનું ગાર્ડન છે. હે મેં લાઈક ફોલો કરી નાખો ભાઈ ફટાફટ. વિડીયો પર નવા હોય તો ફોલો કરી દેજો ફટાફટ ભાઈ મારા, બરોબર છે. અહીંયાથી આગળ આપણે મોઢેરા સૂર્ય મંદિર જઈને ત્યાંના તમને દર્શન લાઈવ કરાવીશ. અને વધુથી વધુ વિડીયોને શેર કરો કે તેથી તમારા માધ્યમથી બીજા લોકો પણ જોઈ શકે. હર હર મહાદેવ. બધાને કહી દઉં, ખાસ કરીને આ મોઢેરા સૂર્ય મંદિર છે.
Motera Surya Mandir in Mehsana. બરોબર, વિડીયો પર નવા લાઇક, ફોલો, શેર જરૂર કરજો. બહુ સરસ મંદિર છે, જુઓ ખાલી.
પેલું ના પાડે પેનર એમાં થઈ જાય.
ભાઈ, વિડીયો પર નવા હોય તો લાઈક, ફોલો, શેર જરૂર કરી દેજો ફટાફટ. મોઢેરા સૂર્ય મંદિર ઇન મહેસાણા. જો તમે ના આવેલા હોય તો એક વખત અવશ્ય મુલાકાત લેજો. મોઢેરા સૂર્ય મંદિર બાજુમાં બેચરાજી માનું મંદિર બી છે, બહુચરાજી ગામ છે બાજુમાં. તો જ્યારે પણ ટાઈમ મળે તો અવશ્ય જગ્યાએ મુલાકાત લેજો મારા ભાઈ.